જૂનાગઢના માળીયા હાટીના પોલીસ સ્ટેશન દ્વારા એસપી હર્ષદ મહેતાની અધ્યક્ષતામાં સંવાદથી સુરક્ષા કાર્યક્રમ યોજાયો. પટેલ સમાજ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ડીવાયએસપી કોડિયાતર, પીએસઆઈ સુમરા મેડમ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
દિવાળી પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. જૂનાગઢમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, જૂનાગઢ.
હતા. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ હતી. ત્યારે આ તકે એસપી હર્ષદ મહેતા દ્વારા લોકોને ડ્રગ્સ સહિતના વ્યસનોથી દૂર રહેવા તેમજ સાયબર ફ્રોડથી થતા કિસ્સાઓથી સાવધાન રહેવા સહિતના ક્રાઇમને લગતા મુદ્દાઓનું વિગતવાર માર્ગદર્શન અપાયું હતું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.